એક એક મિનિટ. આજે સુરેન્દ્રનગરમાં ડિસ્ટ્રિક્ટ વાઇબ્રન્ટ સમિટનું આયોજન હતું, જે સંદર્ભે અમે સરકારનું ધ્યાન દોરવાના હતા કે તમે જે વાઇબ્રન્ટના તાઇફા કરો છો એ બંધ કરો, એના બદલે જીઆઈડીસી, જે વઢવાણ જીઆઈડીસી છે એ બિસ્માર હાલતમાં છે, એના રોડ રસ્તા સારા કરો. લોકો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટના કામ ધંધા ભાંગી ગયા છે, સુરેન્દ્રનગરના લોકો સ્થળાંતર કરી રહ્યા છે, એ તમામને વેપાર ધંધા આપો. અને સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં આવેલા વઢવાણ જીઆઈડીસી છે, એક મિનિટ, એક મિનિટ, વાત તો કરી લેવા દો. વઢવાણ જીઆઈડીસી છે એના રોડ રસ્તા બિસ્માર હાલતમાં છે, ગંદકી છે. આ તમામે તમામ નક્કર અને પ્રાથમિક સુવિધાની કામ કરવાની બદલે પોલીસને આગળ કરી સરકાર પોતાની નિષ્ફળતા છુપાવવાના વ્યર્થ પ્રયત્ન કરે છે. અને અત્યારે મારા ઘરે હું જ્યારે દુકાને કામ ધંધે જતો હતો ત્યારે પોલીસને આગળ કરી મને ડિટેન કરવા માટે અને પોલીસ સ્ટેશને લઈ જવા માટે પોલીસ આવ્યા છે.